મારા ઘરમાં કેટલી જિમ્મેદારી, અમે બે ભાઈ બુન છીએ. મારા પેલો જેણો છે, અમારે તો ઠેકાણું પડી ગયું, પણ એનું પડી ગયું હતું સારું હતું. મારા વળી એટલી ચિંતા ઓછી. બુનાવો, શું કરો છો?
હા ભાઈ, આ ખીચડી બનાવી છે.
એવું છે? આ બાજુ આવજો, પછી એક વાત કરવી છે તે હળાવો. તમે આ છો તે વળી એટલું કામ થઈ જાય આપણે.
હા ભાઈ, આવું ના નાખી. અને મારા ભાઈને જેના તો બટાકોની, વટોણાની અને ખીચડી, રજવાડી ખીચડી બનાવી છે. તે મારા ભાઈને હારી ભાવે છે, તે કે આજ તો હું ઘણા દાડે આયા તો ખીચડી બનાવ. તે હું ખીચડી બનાવી છે મારા ભાઈ ઓલે. આ બાજરીના રોટલા કર્યા હતા તે ખાધા અને ખીચડી બનાવ. તે આવી હમણાં ખાશે. તે મારા ખીચડી બનાવું, પહેલાની ખીચડી ખાધી નહીં શાંતિ, તે હારા જતા હોય તે રોધે ત્યાં તો આવીને ખીચડી બનાવી. આમ પેલા ભાઈ બોલાવશે તે હું કોમ છે, લાય મને તો જવા દેજે. કિરણભાઈ, હા ભાઈ, બોલો, બોલાવતા હતા તે.
બુન, બેહો આ બાજુ. ઓવા, હું કહેતો જુઓ, આમાં આપણે તો જે છીએ આપણે પેલા ભાઈને આપણે ભાઈ બુન છીએ, તેમાં આપણે એનું વિચારવું પડશે કે જાણવાનું આપણે આપણું થોડું વિચારાય.
હા ભાઈ, બોલો. ઓ ભાઈ, હું યાર ઘણું યાર વસ્તી પૂછું છું ભાઈ, મારા નેના ભાઈનું હગું કરાવો છો?
ઓવા, તે હું કહું છું કે અમારે છે ને એક ઓળખાણ છે, તે હું એને ના હોય ને તો ફોન કરીને પૂછી લઉં.
હા
જો એ રખી ને તો આને આજે બતાવી દઈએ તમે આવ્યા છો, બરોબર? ચાલો, ફાયદો તો થઈ જાય કાકા.
હા, તે એમાં તને ફોન કર્યો મને? એટલે હું
ઓવા, તમે એટલા આવ્યા છો એટલે હું કહું આને હાલ બધું પ્લે કરી દે, એટલે પછી વાત હું કરી દઉં.
એટલે હું કીધું તાત્કાલિક ભાઈને કીધું કે હવારમાં વહેલા આવજો, તે શેમ બોલાય, એટલે હું વળી વહેલા આવી.
આમાં મારા આટલું થઈ જાય, ચિંતા ઓછી કે બરાબર.
ઓહો, હા કર દે, કરો.
હું ફોન કરી દઉં. શું કીધું કહેતો તો મને સાધવા કહેતો, પણ આજે આપણો ટાઈમ જશે જઈએ.
હા હા જી.
હેલો, જય માતા, જય માતા. શું કરો છો? શાંતિ છે ને? હા હા, પણ હું કહેતો હતો, તું હગું કહેતો હતો, તમે તમારું ગુણ તૈયાર છે કે? હા, તમે જો અમે મારા ભાઈને વાત કરીને અમે આવીએ, બરોબર? અને ના હોય તો કમ્પ્લીટ જ કરી નાખીએ. તમારે એટલી ચિંતા ઓછી, મારે એટલી ઓછી, બરોબર ને? હા, તો અમે આજે જ આવી જઈએ, જમવાની બનતી કોશિશ બપોરે આવી જઈએ એમ. હાર હાર હા, ચોક્કસ. પણ તમે તૈયાર થઈ લેજો, થોડું છોડીને કહી દેજો કે તૈયાર થઈને હો ભાઈ. એ હાર, અમાર ભાઈ થોડો એવો છે એટલે આમ એને લાગુ છો કે ફેસિલિટી વાળો છે એટલે હો. એ હાર હાર, ભલે. જો આપણો અકારો તો ધરે છે, આમ આપણે જઈએ અને પેલા આબા જ એટલે એની વાતચીત કરી દઈએ આપણે.
તે હોભળો, એને કહેજો પાછા.
હા, તો હું કીધો ને
હો ભાઈ, જો અત્યારે આપણા ઘરમાં માં નહીં અને ભોજાઈ છે તે રિહાઈ બેઠો છે શાનોય, તે રોટલાની હોશિયાર કરવી એનાથી કે આપણે હા કહીને આવજો.
તાણ તાણ હા,
અને અમે જે હોય એમ આપણા ઘરમાં, હા, અને હારી ખોટી હારી ખોટી શા તો કરવાની.
સ્વીકાર લેવાનું એમ. તાણ
અમે જે હોય એમ આપણા ઘરમાં કોઈ કરે એવું ના હોય, તે પછી તમારે પછી જી એક દાડો બાયરી લઈ આવીએ.
હવે તો જવું પેલા વાનું જોઈએ જ ખરા મેં.
તે એને પહેણાઈ તમે તાર જુદા રહો, તે ર આ કૂતરો એ ઘર કરા.
તાણ
ઘડી ઘડી બસ આ આપણો કેટલો હગો વતાવવાનો, આખું હગું બતાવે તો શરમ આવે.
તાણું મને પૂછે ના પૂછે.
કારણ કે તમારા ભાઈ છે વિશે સોળીઓ જોવી છે તે ગમતી જ નહીં.
તાણ
કેટલો હગો બતાયો કયો. અને મારા ભાઈ કરતા ઘેર કોમ હોય પછી કેટલું દોડ દોડ કરું.
ઓવા એટલે વાત છે.
એટલે હું એ ભાઈઓની લાયમ દોડ દોડ કરું કે ભાઈઓને ઠેકાણો પડી જાય કા તાણ
પડશે પડશે એમ હોબળે અને હલાકા છે ગમાડી દે, હા બધું કમ્પ્લીટ થઈ જાય. હારડો
એટલે મારે હું એ ચિંતા કરું છું કે મારા ભાઈઓનો ઠેકાણો પડી જાય છો તો ભાઈઓને શું એક બુનોને એ શાંતિ.
અરે બુનનો તો બળો તો ખરું જ કે તાણ બુન તો કઈને કીએ કયો
તાન તાન હું તો ભાઈ જે હોય ને એને કહું ભાઈ મારા ભાઈનું શોખ સારું હોય જોજો.
વાત સાચી છે. ઓવા
આ
હા, હાલ ગામમાં જઈને આવ્યો. હમણાં આવ્યો કોલેજમાં ગલ્લા આવ્યો.
હા શું જતો ભાઈ?
હા ભાઈ, દુકાને જતો, હમણાં આવ્યો કોલેજમાંથી.
એવું છે?
ઓવા.
બેહો. હું કહેતો તો અમે જો આજે બપોરે શેરી જવાનું તો નહીં ને?
હા, બપોર જઈને કાલ જવાનું કોલેજમાં.
હા એ તો કાલ તું તાર જવાનો જજે, પણ આપણે છે ને હગું જોવા જવાનું છે તારું તારું થઈ જજે, મારે એટલી ચિંતા ઓછી કે.
તમે જવું કા ઉતાર કરો તમે મારી?
અરે આ યાર ઉતાવળ ના કર તો શું કરું તાન કે?
મને ખબર તમે મને કુવારો રાખવાનો નહીં,
એ તો વાત આજે તને ખબર તાર ભાભી રહેતી નહીં, એ રહે તો શાંતિથી, પણ તારું થઈ જાય મારે યાર એટલી ચિંતા ઓછી કે. તાણ આ પેલા બુન બાપડા ચિંતા કરી કરી મુકાઈ જાય યાર, તો મારા ભાઈને થઈ જાય તાણ આવ્યા છે ને એ કોમ કરો તાણ આપણે જઈએ હમણાં થોડી વાર શેડી.
એવી ચિંતા નહીં કરવાની. ગુના આવ્યો છે. હા, તો તમારે મોં રાખીને આવો તાન.
જો તાર કોઈ ત્યાં થવાની જરૂર તો છે નહીં, કમ્પ્લીટ ઓમ ના આમ જ.
ના,
અને જો આપણે છે ને થોડી ગમે તેવી હોય ખાસ કહી દેવાની,
મને ગમે છે કે
તમારે ના ગમાડની જિમ્મેદારી મારી, ગમાડી દેશે ના ગમાડે. તમે આટલા હેન્ડસમ છો ને ના ગમાડે પર થઈ રહ્યું ઈ વને તાન પછી શું કોઈ પેલી એ સર શું કીધું?
ભાઈ તમે ખોટી ઉતાવળ કરો મારી.
અરે ઉતાળ યાર થઈ જાય, થઈ જાય એટલું સારું. અત્યારે તને ખબર હો બપોરે શેડી મેં એકળવું જ છે હો.
હારે તો વધના જાનો ને. સારું,
જડો તો જઈએ પસ્તાન ત્યાર બાર થઈ જાઓ.
આમ આવું નહીં નો ચાલજો ને, આવું નહીં.
હવે નહીં ના કમ્પ્લીટ જ છો તમે. હેડો કે તમારે કેટલી વાર છે ને ભાઈને કે અમે બોલાવો કે હેડો ભાઈને બોલાવો કે હેડો, આપણે હેડવું છે ને અમે ટાઈમ થઈ ગયો છે ને.
હા હું સાહેબ બોલો. આજે હું કહું હું વળી પેલું વાહન એવું કરતી જાય કરતા કરતા.
એ વાહન છે ને હાલ પડી રહ્યા છે, આપણો ભાઈના ઉતાવળ છે થોડી, ફટાફટ થઈ જાય કે મને શું બહાર જવું પેલા મહેમાનો એટલે બોલાવો.
હા હું બોલાવું ભાઈ.
હા બોલ.
અલે હેડો કે કેટલી વાત ના ભાઈ શાની વાત જોઈ રહ્યા છે?
હા, હાથ પગ ધોઈ,
હા હેડો, લે હું વાહન મેલ દઉં, હેડો ઉભા તો હેડો.
હાથ પગ ધોઈએ ભાઈ, ખાલી હાથ પગ ધોવા પર કે.
લેડો આવી જા. ઓવા ઓવા બોર આટલો બોરો બુંદા આપા દે અંગાથી ત્રણ જણ હેડ.
હોવા
હા લે હેડો, થેલી બેલી તો કોઈ લીધી નહીં.
લેડો ભાઈ મોડી થાવ.
એ તમે મોર જાવ એ મોટા.
હાવ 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 લેડો.
મોર હેડો, મોટો મોટો મોરી કરવા તો.
હોવા.
હા, છોડી તો રોધ્યું ખાધું એ કર્યું, પણ પણ જોજે આ એઠો ને એઠો વાહન ઉડી જો તપેલા કોઈ હ નહીં તો તપેલા નહીં હારા જોઈને તોય પાછો આવશે યાર. હારા જોઈએ તોય પાછો આવશે. આ મારો કોનો ફોન વાગે છે?
હમ આ તો પેલા હગાનું. હલો, હા બોલો હગા. હા, ઘણા દાડે ફોન કરે ને. હા, તે આવો તી આટલા દાડે કેમ નતા આવ્યા? તા પેલા દાડ વાત કરી હતી, તમારા ભાઈ જીવતા હતા તારના તમે તો કહેતા હતા આવીએ આવીએ. એ હા, આવો હો. હો તો વયસ એ હા, આવો. નહીં ખેતી એ તો ખેતરમાં નહીં મોકલતો અમે. એ હા હો. હા, હગાનો ફોન આવ્યો છે ને પેલી જો કે હજી સુધી મોબાઈલ ફેંદી રહી છે. આ ડોલચો બોલચો ગહવાનું કોમ જ નહીં પડવું જ પડતી. યાદ મન તું પેલી જોડે. હા, ક્યાં છે બેટા રીના?
શું કહો છો બોલો.
આ તારા મોબાઈલ મૂક આવા. આ પેલા હગુ આવે છે, હગુ કરવા નહીં તારા?
પણ કામ શું છે તમે બોલો કે તે શું કામ?
પેલો વાહન ગહી દો.
ચમ?
કે વાહન ખાધો એટલે વાહન નહીં ખાવાના તો નાખ્યો પેલા તલાવમાં જઈને.
તમે કસી દો કે કેટલી વાર લાગશે?
અરે સિયા, વાહન કરો બેટા, તમારા હગુ જોવા આવે, તમે પૈની જહો ને તો એવું કરશો અહીં જઈ?
તમે મને કીધું જ નહીં કે હગું જોવા આવે. તમે મને કેવું તો જોવે ને કે હગું જોવા આવે.
આ મોબાઈલ લઈ આવ્યો એમાં મારે ભરવા ખોરી આવી. તું મોબાઈલ લાવે તો હું મોબાઈલ પેલા ભેતે ફોડી નાખે હાલ હમણાં. તું મોબાઈલ મૂકી દે. સિયા, મૂક બેટા ફોન, તું તો સમજતી જ નહીં.
જોયો બા, આ ફોટો છે મારો મસ્ત નહીં?
ઓવા ફોટા ફોટા મોકલતી ના હાલ કોઈને. અત્યારે તો ખબર જ કેવો આ ફોન ને ટેલિફોનમાં કેવું થઈ ગયું છે.
ટેલિફોન ના કે ફોન?
આવું બેટા ના બોલતો, પાર્ક જવો તો પાછો આવશો તમે. એ તો માં શું ને એટલે સહન કરવું, પાર્કિંગમાં એની સહન કરી આવું બધું. હવે ફોન મૂકો હવે હેઠો હવે.
શું છે ચારના બોલ બોલ કરી રહ્યા છો, કઈ ફોને જોવા દેતા નહીં હકે.
આ તો પેલા ભાઈને મૂકવા દે, પીકે મૂકવા જો જો યાર ભટકવા.
એ પીકે ઓમાર જે આ રહ્યો.
બોલ તું એ જ કર કર ને તને મને ધોઈ નાખે હાલ, ઘેરો કર નાખે હાલ હમણાં.
તમે બોલ બોલ બહાર તો આપણે ખબર નહીં બોલ બોલ બોલ.
હવે હારકો બે લાવજી ધોકો જોજે હમણાં માર પડતી ખબર હે ને.
શું હતું બોલો હવે, શું કહેતા હતા ચાંદના?
પેલા વાહન કહી દો, ના કહો તો તલામજી નાખે ના તર મહેમાન આય સરખો રહેજે. હવે લાગે પગ ને પગ ભાગી દે તારા હાલ હમણાં.
આખો દાડો બોલ બોલ કરસ નહીં
તું હે ને દૂધ લઈ આય, તું દૂધ પેલા મંગા ભાંગેથી દૂધ લઈ આય અને કહેજે મારા માએ કીધું પાંચસો દૂધ આલો.
તાર હા
હો, અને ભટકતો આમ હલાતો હલાતો ના જો તો દૂધે ઢોરાઈ ગયો. ઊભું થા હેડ હવે.
તો હું વાસણ ધોઈ રાખું.
અને તું ઊભી થા. આખો દાડો પારકા ઘેર ગયો ને તોય પાછો આવશો. માર તો માર તો પેલા મરે થઈ જાય ને તો હારું સમજ પછી મારા છોકરાને તો જે થવું એ કરશે. હા તો છોકરીને એ આવો આવો બેહો.
ઓવા મજામાં
હા, મજામાં બેહો. આવો કદી આવો.
ભાઈ? બે આ બાજુ
મજામાં છો?
હા, બેહો.
બોલ, બે આ બાજુ આપણે.
હા,
કેવું ચાલે બોલો?
ઘણા દાડા તમે લોકો આજ તો આયા.
તાણ અરે ટાઈમ નતો તો ટાઈમ લઈને કઈ જ્યાં દેજે, તમને ફોન કરીને મેલે એટલા દખી તું મુઈ.
હા, પેલું માર તો ઘાઘરો ભર્યો હો, શાંતિ એ ભરી અત્યારે શું કરીએ?
કેમ શાંતિ છે?
હા હા,
કામકાજ કેવું ચાલે, શાંતિ?
હા, ખેતીનું કરીએ, કરીએ તાર.
ખેતી કરવી તો પડે જ કરા.
એવું છે તો
તમારે કેવું આવ્યું?
અમારે વાઈસ તમાકુ વાઈસ, કપા વાયા હતા, તેમ ઘઉંનું ગારવીને મેલ્યું છે.
હા, તમે તો ક્યાં ક્યાં ના આવો છો? મારા પપ્પા જીવતા તારના આજે આયા હો.
ટાઈમ રહ્યો નહીં ને, મારા ભાઈ થોડો બહાર હતો તો તે આજ આવ્યો. મને વાત કરી કહું લેટ આ તો ભાઈ જઈએ ઈવાને મેં.
અરે તમારા ભાઈ
હા, ઓવા અરે મારા ભાઈ છે, અમારું બુન છે.
હાલ તો લે ઓઢું પર હાલ તો હજી આમાં એનો છોકરો હો બાબા નતો તમ આ લઈ લે તમે.
હા હા, બરોબર, મજામાં. આ તો જંચકલો તો શેળો થઈ ગયો. હા હા, રેડો
તું પેલા દૂધ લાયો?
ઓવા એ બધું.
હા હા, જ્યાં પેલા તાર કાચીને કેવું તો કહી આવજે કે મહેમાન આયા, કેવું પડે ને મારા મારા કુટુંબ વાળાને, નહીં તો પછી અમારે તો ખોચે કાઢી ગઈ કે માય માય બધું વેટી નાખે.
ઓબો કે ઓવા ઓવા કે અને એ તો બરોબર, પણ પછી એકબીજા વતી ગયો અને પેલી કરો એટલે આપણે ફાયદા થઈ જાય છે બને.
અને શું જો તમારે
એ ચા બેટા, તાર મુન્ના બોલાઈ આવજે અને એના કે ચા મો, અને તું પેલા ભેંસો ને ચા નાખી આવજે, પૂરા નાખજે કાપી,
બોલો. એ હેડ તું આમ આમ હેડ આયા હું.
અને તું એક પેલા પૂરા નાખી જઈ.
ના જાઉં.
ઓવા પાછો પોની પોની આલ્યું ના તું નાહી જો
લે કે પાણી પી લે.
આ આયો.
એ તો બસ
ઓનર પોની
લા આલી આલી સકો.
છે ને જ્યાં આવા રમત કરે ને તો મહેમાન ધોકો ધોકો ફરી વળે હાલ હમણાં તને.
હા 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 એ હા.
થોડી જતી.
હા બેટા, જતું રહેવા તો આવું કરી.
હા હા, આ કોલેજમાં જાય છે ભાઈ.
હા, તમે મોટા તમારા મોટો બુની યાર તમે જો
ઓવા
મને આવા મને આવા આ બળી રહ્યું તું ગોઠવો.
ભાઈ ના આવી ગોઠવા આવી નગર કોઈ એ બાજુ.
ઓવ
ઓવા ઓવા,
નાના ગોમ હારું એરું ગમો પટેલિયાનું ગોમ નહીં અરે.
ના, ઠાકોરો ગોમ છે બધું.
તમારે છે ને ચિંતા
હા,
પટેલ તો મારે થોડા.
કરવાની કોઈ જરૂર નહીં. જોવો, તમે મને સારી રીતના ઓળખો જ છો.
હમણાં હરીના બેટા, ક્યાં લેતા આવજે, મહેમાન આયા હી.
ઓ હા, લાઈ.
અમાર સોરીએ પાવ કોઈ કોમ કરેલું નહીં એટલો હો.
એ તો માર ભાઈ જો કરે તોય
ઓ અમાર બેઠા બેઠા ખાધું હો. આ કોનો ફોન આવ્યો? રીના, ફોન ઉપાડજે.
મારે
અમારે તો કોઈ ચિંતા નહીં, રોધી ખવડાવે ને બે જણા સુખ શાંતિ રોય રોધી ખવડાવો તોય ઘણું છે. ઈવાના ઈવાન શું બહાર જવાનું છે?
અમાર તો એને ખાટલો મારે કોઈ આખો નહીં કરતી અમાર સોરી.
ઓફિસ ઘર મેલી પણ ઘરમાંથી બહાર જ નહીં જવાનું ને.
અમાર તો તો
અમાર સેતોનું નહીં કરો સોરી.
અમાર ત્યાં માસું
લો ચા.
હાલ બેટા, ઓન હાલ ત્યાં
નહીં, અમે ત્રણ ભાઈ બુન જ છીએ. તે મને પરણાઈ દીધો ને આ ભાઈને પરણાઈ દીધો ને આ ભાઈ એકલો છે. પાંચ વીઘા જમી છે, તે બે ભાઈ વાય ખાય અને રસી એ કરે તોય એનું છે, નહીં કરે તોય એનું છે. અમારે તો કશું કરાવતું નહીં, ઘરનું કરો, રોજ ખવડાવ, કામ કરે.
ચા પીશ બા?
ના ના પી પી કે હા રકાબી લઈ ગયા ને પેલો વાહન ખાઈ જજો હો. આ રકાબી લઈ જા બેટા. હમ આમાં હમણાં જ કોલેજ હમણાં જ પૂરી થઈ હતી, કોલેજ પતી.
આ સોરી.
હા, સોરી
હું કહેતો
હા ભાઈ,
ખબર પડી એ આઈતી ને એની છોડી હતી તાણ
એમાં સોરી
એ મોટી નહીં તાર
એટલે મોટી એવું દેખાય છે યાર.
ના મોટી નહીં મારા ભાઈ. એ તો ખાવા પીવા અમારા ઘેર દુઃખ નહીં એટલે
હવે અમે સૌકારનો
હા,
આ માને છે.
છોકરો છે હોય ખબર ને,
હમ
બરોબર.
બસ તાણ સમજી જો ને.
હા
આ તો અમે ગોમડામાં જ રહેતો હતો.
જો એ રસ્તો છે ને પૂછી તમને ગમે છે, તારો વરસ કહી દેવાનું તો પછી થઈ પડશે.
હા
હાલ તો તારો વરસ કહેવાનું છે.
હા.
હા તો હા, તમારે જો તમારા લગ્ન કરે કે ના કરે?
હવે અમારાથી પણ એ વળી થોડો બહાર ગયેલો છે, ત્યાં જ નતો ઘેર. હું કેડો આપણે જતા આવીએ.
આ એ પણ
લાયો તો સારું લાગે તો.
લાવો તંગાજ પણ.
એને માં મોદો છે ને તે અમે મેકલે છે મા બાપની સેવા કરું કર શાદારા, એટલે કીધું જા તે હારું રોધીને ખવડાવું તો આપણે ઈવન.
ના ના, સાચી વાત. ના, તમને ગમી હોય તો કહો.
અમન તો સોડી ગમી છે.
હા,
હા, મને તો પણ એ વખત હું કહેતો એકબીજાને પેલી કરી દીધું હોત તો પૂછી લીધો
હવ, અમન તો ગમે, બે જણાને ગમે એટલે.
અમારે એવો રિવાજ નહીં, પણ એ તો હું મને એની પણ હું એને પૂછ્યું તો એ તો મને કહી દે.
જ. હા, તો કોમ કરજો.
બરોબર.
અરે આમાં સારા કે ફોન બનાવ.
હવ હવ
હા
મને તો ગમી એટલે મેં મારા સોરીને જ ગમી.
એવું છે.
હા, અત્યારે તો જો ભાઈ એવું રહ્યું, અત્યારે તો માને ગમે એ સોરીને જ રાખો.
હા,
હા તે હારું એવું તો.
તને ગમે તો હાથમાં પણ એ કઈ બતા જ નહીં પૈસા.
હે ભાઈ, તમને ગમ્યું ને તો સોરીના હાથમાં પૈસા જે આલવા હોય તમે આલી દો. અને અમે હું
ખબર કે તમારે એવી રીતિ જ નહીં, પણ અમુક અત્યારે તો જમાના બદલાઈ ગયા છે, અત્યારે એવું શું રહ્યું નહીં.
હા, તો હું મારા સોરી પૂછું હું.
હા, તો તમે અમે બેઠા છીએ તો પૂછતા આવજો તો આપણને ખબર પડી જાય તો.
પણ ના, એ તો પૂછીને ફોન કરશે.
ના ના, તમારે મનમાં એમ જેમ હું એ પૂછી લઉં.
વાત સાચી છે.
હવે આપણે પૂરીઓ ઘર ભાગવું નહીં.
નહીં
હા, ના તો વળી કે સોરી કે પછી હું ફેર એટલે ફોન કરજો.
ના ના, અત્યારે કઈ દે તો મારે જો હું મોદી હાજી રહું છું એટલે મારે હો ને કે ઉપર મારો છોકરો ને તમને ખોટો બધી આલેલો.
હોભળો,
હા, તે મારો છોકરો મોટો થાય એટલે.
એ તો છે ને હું મારે ગમે તે લાગવગ કરીને તમારા છોકરાની જિમ્મેદારી અમારામાં આવી જાય, એની ચિંતા ના કરો.
અને અમારા ઓનો મા બાપ હાહુ હારો છે નહીં અને ભાઈ નહીં, ચાર પાંચ છોડીઓ જેની છે જેન જેની છે ભણ
થઈ જાય, તમારે એની
એટલે મારા મારા છોકરાને કરાવજો.
એટલે ઇન હારીઓને વરગાડશે શો.
ચિંતા ના કરો.
મારા છોકરો રજા તો થઈ જાય.
હા બસ, ના ના, એની ચિંતા તમારે બિલકુલ નહીં કરવાની.
મારા ઘર તો નહીં મેલે, અમારા છોકરાને કરાવો અને તમારે તો શું ગમે તો અમે ઓને હારી
અરે તમે અમારું
હા,
વસ્તુ કઈ.
ઘર છે, અમે રાખશું.
તમે બે હું પૂછી લઉં મારી છોરી.
હા, પૂછ્યા.
હા,
હો
ટિકટ પાડી દેતા.
પિંકી, આટલા છોરી શું કરો બેટા?
વાસણ ધોઉં બા.
હા, હું કહેતી હતી તને તને છોકરો ગમે?
શું કહો? તમને ગમે?
મન તો ઘર બાર એ રહે ત્યાં બધા ગરીબ જ છે, ત્યાં ભાઈનું નથી.
તમે કરો એ ખરું.
પેલો મોટો પેલા કમર પેલા જે રહી એ પૈના મોટા પૈસા.
હમ.
હા,
તમને ગમતું હોય તો કરી દો.
જો બેટા, તને તારે રહેવાનું છે, મારે નહીં રહેવાનું. તને હાથ વખત વિચાર કર ને મને કે તું.
તમે સારું જ કરશો, મારું થોડું ખરાબ કરશો.
બેટા, જો માં છું બેટા, હું તારું ખોટું નહીં વિચારું.
એ તો આવો.
ગમો ને તને પૈસા તો હાથમાં બેટા.
શું કહો?
તારા મનમાં એવું હોત તો છોકરા જોડે વાત કરાવ. હા,
આમ તો તમને ગમ્યું હોય તો ચાલશે બાપુ.
ના ના, તને વાત કરાય તો એટલે તારું મન દુઃખ ના થાય. પછી કહેજો કે મારા માએ મને ખાડામાં નાખી. તને
સારું, તમને જેમ અનુકૂળ લાગે એવું કરો.
ના ના હો, હું તને વાત કરાવી દઉં એવું ને અમારી જોડે તમે તાર મેં વાતો કરીએ આપણે સોનો મોનો નહીં વાતો કરી. હજી તો કાકા કાચીને બોલાય ને તો હા તો હું વાત જ.
તે મારા કાકા ને કાકી ની આયા નહીં.
હા, તો ના બોલાય તો ભોંકો નાખી ખબર છે રીસ તો બરી તાર પપ્પા નહીં તારા.
હારું, હું આવું તાન જો તમે. હા, એ આવો.
હો, આવો તું તું આય હો. હા, છોરી તો ગમી ગયો મને. ગમી ના
ગમે તે લઈ રહ્યા.
બે બેટા હોય બે બોય હોય બે. જો હું તને કહું, અરે ના, અરે મોટી મુની હોય અરે બીજાનો નાના હતી ને નહીં.
સારું સારું.
આપણે અત્યારે ઓઢવી ચાલશે, આપણે નહીં ઓઢવું અત્યારે તો રિવાજ કોઈ હની.
તમાર પૂછી લો નામ શું?
હા, પૂછી લે, એમાં હું શરમ રાખવાની? આપણે શરમ આવે.
તમારું નામ શું હે?
ના નામ કિશન.
ભણો કે નોકરી કરો?
ના, કોલેજ ચાલુ હતી.
ના, છોરીની બીજી કોલેજ પતી ગઈ.
હા, રહેવાનું.
એ તો એકબીજાને થોડું કરીએ.
એક વર્ષ જ આગળ શું એમાં.
હા, તો ચાલે એવું હેડી જાય.
અમારે ચાલશે.
ચાલે છે.
હા, તે હોભળો
અત્યારે તો ભણેલું હોય તારા જ હગું હેડે હન.
હા, તે
હોભળો, એક કામ કરો, અને હાથમાં પૈસા લઈ દો એટલે આપણે પાકું જ થઈ જાય.
ભાઈ, તને ગમી છે ને?
મને તો ગમ્યું.
હા, ફેર વિચાર કરજો કે કાલ ઉઠીને એમ ના કહેતા તમે કે મારા ભાઈએ ખોટું કરે ને તું એ કાલ ઉઠીને કે મારા માએ મને ખોટું કરે.
તાણ
સાચી વાત ને?
સાચી વાત.
પછી કાલ ઉઠીને બે જણા એકબીજાના
તો ભાઈ આ તો હોવા તો કરવાનું છે આપણે.
હા ભાઈ, પૈસા આલજો, છોડીને ગમતું હોય તો હેડો.
પછી એ ના કરો.
અમે અમે
તમારે મા બાપ નહીં, તારે તાર બાપુ નહીં, એટલે તારા હાથ ફેર વિચારીને તું તાર કર.
હા ભાઈ, ઘર હેડાડજો, અમારે તો બીજું શું જોવો.
ગમે ને?
અરે વાપરો, ખુશ થઈ જતે તાર એમાં કોઈ.
હાર પાંચસો રૂપિયા આલ્યા અને હાથવજો હો.
હા
હા હેડો, અમે હેડ દે તારા મારા ઘેર બેસો બેસો દોવાની.
હાર, આવજો.
હા
અને તમે ફોન કરજે, આપણે બધું જમવા ઝડપી રાખવાનું છે, ક્લિયર થઈ જાય કાં?
હા, હો
હો,
એ આવજો તાન.
એ હા આવજો.
હાર, આવજો.
આવજો, તમે આલો પૈસા.
ઊભા તો રહ્યો, અમારે પૈસા તો નહીં યાર. હાથ ગઈનું હાલવાનું હોય પાયે ઓમ લઈ લે.
એ તું હેડી નહીં.
હાલ તાર તમે આવજો.
આ ઊભા પેલા વેવાણ બોલાવું છે, શેમ આમ કરો?
કેમ જો હલો? અને હાથવીને જજો.
અરે તમારે ના હાલવાના હોય તો સર એ તો
ના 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 ના, એ આવજો હો.
અમે એકબીજાને ભાઈ.
હવે તો મારે તો તમે
હાર
ચિંતા ના કરો, આપણો
થયા.
આવજો, હાર આવજો, હાર
હવે આવજો હો.
બધું પાકું
આવજો.
હવે ચિંતા ના કરતો, હવે તો અમારે થઈ ગયો હો.
થઈ ગયું તો.
હાર આ બધું આમ જઈને કહું એક ઈવન તૈયારીઓ કરું.
અને મુહૂર્ત મુહૂર્ત કઢાઈને હગાઈનું કરો. એ હા હો.
હા
અને અમારા કાકા કુટુંબમાં લઈને આવવાનો તો ફોન કરી હો.
હા, તમે ફોન કરજો.
મારે તો બધા રિવાજ જ કરે.
ઓટલી ઓટલી રાખજો ને તોય કરજો. હા હા, હેડો આવજો હો.
એ હા હો. એ હા, આવજો.
હા.